હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈસ, રાતે આશી રાતનો ઉજાગરો હતો, કારણ કે રાતે વિવાહની ભેંસ અને એને પાડીને જન્મ આપ્યો છે. તો અત્યારે સવાર સવારમાં બધું કામ પતી ગયું છે, તો અત્યારે એને દોઈ પણ નાખી છે જે વિવાહની ભેંસને. હવે એનું જે શીરું એટલે કાચું દૂધ કહેવાય, એને આપણે બનાવશે જોરદાર અને ફ્લેવરવાળી બળી. બળી ક્યાંક બળી મધુભાઈ? બળી. તો તમે અત્યારના વ્લોગમાં બન્યા રહેજો. મસ્ત મસ્ત અને ફર્સ્ટ ક્લાસ બનાવો બળી. અત્યારે કોણ બનાવશે મધુભાઈ બળી? ઉષા, તું બનાવીશ કે મધુભાઈ બનાવશે?
તાર મમ્મી બનાવે.
હે?
તાર મમ્મી.
કૈલાસને નહીં આવડતી?
ના.
તો ગાઈસ, ચલો આપણે હવે અત્યારે થોડો હું નાહી રહ્યો, ફ્રેશ થઈ જાઉં, પછી આપણે બળી બનાવવાની શરૂઆત કરીએ. સો ગાઈસ, હું નાઇન તૈયાર થઈ ગયો છું. તમને બતાવું અમારે પાડી. આ છે પાડી. સો ગાઈઝ, હું પાડીને અડું એટલે ભેંસ ચમ કરે. હું એની જોડે ઊભો એટલે એમ કરે છે. હારી. સો ગાઈઝ, બપોરે બધું કામ પતી ગયું છે અને આ તમે જોઈ શકો છો કે આ છે કાચું દૂધ એટલે શીરું. તો મમ્મી બનાવશે આ શીરા એટલે કે કાચા દૂધની બળી. તો તમે જોઈ શકો છો કે મમ્મી શું શું નાખ્યું તમે હાલમાં?
ઓમાં નાખ્યું ગોળ.
હા.
અને હવે ચૂલા પર મૂકવાની.
હા.
ઓની બની જાય બળી.
બીજું ગોળ નાખ્યો અંદર એમ ને?
હા, ગોળ નાખવાનો હોય. આ ચૂલા પર મેલી.
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે હવે
આ ચૂલા પર મેલી. આ ઊની થાય, ઓની બને બળી. આ ગોળ નાખ્યો મેં. આ ગોળ નાખ્યો મેં. બળી થાય ને.
દેતો ચમ નીકળે અંદર?
એ તો હવે કરું ને, થોડો થોડો, બહુ ના કરાવવાનો, ફાટી જાય કાચું દૂધ.
સો ગાઈસ, તો ચાલો હવે બળી તૈયાર થાય પછી મળીએ. સો ગાઈસ, ફાઇનલી પાણી પોકી ગયું છે ચારામાં મરચાં ના. હવે મરચાં હારા હારા આવ્યા તો પણ શું છે, પાણી વગર બળી જતો હતો.
વરસાદનું પાણી પાવ્યું એને પહેલાં હજુ પાણી નહોતું આવ્યું એટલે બળી ગયા. સો ગાઈસ, ફાઇનલી મરચામાં પાણી પાઈ દીધું છે. હવે આપણે બળી, મમ્મી બળી થઈ ગઈ કે નહીં તૈયાર? પેલી બળી તૈયાર થઈ કે નહીં?
હો હો, તૈયાર થઈ ગઈ. હાડો બતાવી દઉં તમને.
સો ગાઈસ, ફાઇનલી બળી કમ્પ્લીટ થઈ ગઈ છે. એને એકવાર ચૂલા પરથી ઠંડી કરવા મેળવી પડે ને મમ્મી?
આ ઠંડી ઠંડી કરવા મેલી.
હવે ખાવાની ચાણે એને.
હમણાં ખો પાસે ઘડીક રહી.
હાલ ખાવી હોય તો એ ખાવા માંડો.
હાલ ખાઈ હોય તો ખવાય.
સો ગાઈસ, બધું ધોવાનું કમ્પ્લીટ હુકવી અને કમ્પ્લીટ કરી નાખ્યું છે. આ છે બાજરી. મતલબ હવે કોઈ બાકી છે?
હવે પતી.
હા, એ બાજરી, આ એ બાજરી. આ ઘઉં નહીં આપણે હવે?
આ રે આ પેલા રે આ ત્રણ ઠેલી ઘઉંની હે ને.
હા રે ઘઉં. સો ગાઈસ, ફાઇનલી કમ્પ્લીટ ઘઉં અને બાજરી તપાડીને મૂકી દીધા છે.
લે લે બરાબર, ચા પી લે, કેટલી ગાય જા હેડી.
હે
ચા પી જા.
મમ્મી ચા તૈયાર કરી છે. હવે ચલો ચા પી લઈએ ફર્સ્ટ ક્લાસ.